ખૂબ જ ધૂમ મચાવી છે અને એકદમ ક્યુટ છે. બાબરા આવી ગયા, કારણ કે આપણે તાજણનો કેસરનો સામાન હતો.
સારો સામાન સસ્તો, ગામ કરતાં સસ્તો આપે છે. તો
જસદણથી આવ્યા. ઘોડી આપણે એક લીધી હતી, સામાન એટલો બધો સારો દીધો, બીજી ઘોડી લઈ લીધી. બીજા ભાવમાં પણ ડિસ્કાઉન્ટ આપશે.
10% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ, 10% એક્સ્ટ્રા.
આપણો કેટલું આપશો? અને આ એક નટખટ છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને હવે તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણી એક સરપ્રાઈઝ હતી, એ આવી ગઈ છે અને ખૂબ જ ધૂમ મચાવી છે અને એકદમ ક્યુટ છે. અને હવે આપણી પાસે કેસર, તાજણ, સમ્રાટ અને નવી જે આવી આઈટમ, એનું નામ, એ પેટનું નામ શું પાડવું એ અત્યારે ચાલુ છે વિચારણા. કદાચ સાંજ સુધીમાં નામ પાડી લેશું તો એ પણ તમને જણાવશું. અને કદાચ આ બ્લોગ ચાલુ હોય એમાં જ નામ નક્કી થઈ જશે તો આ જ બ્લોગમાં નામ બતાવી દેશું. બાકી અત્યારે કેસરને બધું રચકોને બધું ખવાઈ ગયું છે અને તાજણ અને સમ્રાટ કેમ ગયો? સમ્રાટ સમ્રાટ અત્યારે ભૂખો થયો લાગે છે, હમણાં તો સૂતો હતો. કે સર, તો હવે ન્યૂ સરપ્રાઈઝ વાળું પણ તમને બતાડી દઈએ છીએ હમણાં ટૂંક સમયમાં. અને અત્યારે આપણે થોડીક વસ્તુ લેવાની છે, એટલે કે સમ્રાટ માટે એક પટ્ટો કે કાંઈક નાના મોરા જેવું કે એવું કાંઈક, તો એ આપણે લેવા જાય છીએ અને એ આવી જાય એટલે એ પહેરાવશું, એ પણ તમને બતાડશું. ખૂબ મજા આવશે. અને હા, જે પિંજરું તૈયાર થતું હતું એના માટે પણ નક્કી થઈ ગયું છે, એનો પણ ઓર્ડર દેવાઈ ગયો છે, તો એ પણ આવવામાં છે. અને કોઈકે કોમેન્ટ્સમાં કીધું હતું કબૂતર લાવો, તો કબૂતર ફેન્સી કબૂતર લેવાના થાય છે, સાદા નહીં. તો એ પણ અમે અત્યારે સર્ચ કરીએ છીએ, જ્યાંથી વ્યાજબી ભાવમાં સારી ક્વોલિટીના મળશે તો એ પણ લઈ આવીએ છીએ. તો વ્લોગમાં આવું કાંઈક ને કાંઈક અવનવું જોતા જ રહેજો. અને અત્યાર સુધી તમે અમારા વ્લોગ જોતા હો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ્સ કરજો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરજો. આપણે 12K cross કરી ગયા છે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં 4K cross થઈ ગયું છે આપણું. તો આટલા ફોલોઅર્સને સબસ્ક્રાઈબર ટૂંકા ગાળાની અંદર વધ્યા છે. બસ એ તમારા બધાના સાથ સહકારથી જ વધ્યા છે. તો તમે હજી સપોર્ટ કરો જેથી કરીને દિવસે ને દિવસે વધતા રહે. તો ચાલો આગળનું તમને બતાડીએ.
આપણે હમણાં કીધું એમ આપણે બાબરા આવી ગયા, કારણ કે આપણે તાજણનો કેસરનો સામાન હતો, પણ જે સમ્રાટ આવ્યો તોફાની આપણો સ્ટેલિયન તૈયાર થાય છે એની માટે એક મોરો લેવાનો હતો અને મોરો લીધો અને પરચુરણ થોડું ઘણું વસ્તુ લેવાની હતી બધી લીધી. હવે તમને એવો વિચાર આવશે કે આ બે ત્રણ વસ્તુ લેવાની અને અમરેલીથી બાબરા આવ્યા, પણ ભાઈ એટલા માટે આવ્યો છું કે અમરેલીમાં આની આ વસ્તુ લેવા જાય તો એક તો ક્વોલિટીમાં નબળી મળે, ભાવમાં તોડી નાખે, 50 રૂપિયાની વસ્તુના 100-200 રૂપિયા લઈ લે. અને બાબરા આવ્યા આપણે, જે હમણાં કારણ તમને કીધું કે ભાઈ મુન્નાભાઈ કે ભાઈ વસ્તુ કોઈ પણ હોય, 50 રૂપિયાની વસ્તુ હોય તો એના 50 લેશે, એના 60 નહીં લઈ લે. 95ની વસ્તુ હશે તો 95 જ લે, 5 રૂપિયા પાછા આપશે. નહીતર બીજા વેપારી શું કરે, ગ્રાઉન્ડ ફિગર 100 લઈ લે, 110 લઈ લે, પણ એવું નથી. એટલે આપણે વળી વળીને બાબરા જવું પડે છે. અને અગાઉ પણ તમને મેં વ્લોગમાં કીધું કે આપણે જે કાંઈ સામાન લીધો બધોય બાબરાથી લીધો છે. એટલે ઘણાએ મને કોમેન્ટ્સમાં પૂછ્યું હતું કે ભાઈ અમારે મોરવાળી દળી લેવી છે, આ લેવી, ઓલું લેવી. તો ભાઈ દરેક વસ્તુ છે એ મુન્નાભાઈને ત્યાંથી મળશે, બાબરામાં છે, અમરાપરા વિસ્તાર કહેવાય ને,
મેઇન બજાર દરબારગઢ પાસે, મેઇન બજાર દરબારગઢ પાસે મુન્નાભાઈ બાબરા.
જે જોરથી બોલો.
સૌરાષ્ટ્ર કચ્છ બધે જ માલ ખૂબ જાય છે અને વ્યાજબી પૈસે ગેરંટી વાળી વસ્તુ મળશે.
હા, અને બીજું ખાસ કહેવાનું કે હું એનો ગ્રાહક છું અને વખાણ કરું છું, અને હું એનો કસ્ટમર છું અને યુટ્યુબર છું અને અહીંયા આવું છું ને એવું તો બરાબર છે, પણ એક બીજા કસ્ટમર આવ્યા, હું એને ઓળખતો પણ નથી. આપણે એને પૂછીએ કે તમે ક્યાંથી આવ્યા છો અને શું કામ આવ્યા છો? શું આપનું નામ છે?
મારું નામ ભરતભાઈ છે, જસદણથી આવેલ છે. જસદણથી આવેલ છે. એ વારંવાર અહીંયા લઈ જાય છે. ગેરંટી વાળો સામાન સસ્તો, ગામ કરતાં સસ્તો આપે છે. બહુ સારી.
જસદણથી આવ્યા.
જસદણથી આવેલ છે.
કેટલાક ટાઈમથી આવો છો તમે?
અમે અહીંથી 4 વર્ષથી આવી છીએ.
હા હા,
સારી વસ્તુ સારી આપે છે, બહુ સારી વાજબી ભાવે આપે છે. મુન્નાભાઈ કરીને છે.
એટલે મુન્નાભાઈને તમે વર્ષોથી ઓળખો છો એમ ને?
અમે 4 વર્ષથી ઓળખી છીએ. સામાનમાં બહુ સારો સામાન આપે છે.
મારે એવું થયું કે મેં ઘોડીયું લીધી ને ત્યારે મને ખબર નહોતી સામાન ક્યાંથી લાવવો, અને કોઈ કે ચોટીલા જાવ, કોઈ કે અહીંયા જાવ ત્યાં જાવ. તો અમારે એક ભાણું પાસે એને મેં એમ કીધું કે ભાઈ આ સામાન બધું લેવો હોય તો મન કે મુન્નાભાઈ ત્યાં બાબરા. હવે મેં કીધું બાબરામાં ત્યાં શું હોય, બરાબર? મને કે તમે એકવાર મુલાકાત લ્યો એટલે તમને ખબર પડે. પણ અહીંયા આવ્યો પછી જે વિશાળ કે ને આમ શ્રેણી, આમ અલગ અલગ જાત જાતના ભાત ભાતની બધી આઈટમો અને જેવી ક્વોલિટી માગો એવી, તો એ જોઈને મને એમ થયું ખરેખર બાબરા આપણે અમરેલીનું છે એ રીતે આપણે ઓળખતા હોય, પણ આ તો આખા ગુજરાતમાં ભારતમાં ડંકો વગાડે એવો સામાન છે બધો એક નંબરી.
એવું છે.
અને ભાવમાં અને એનો સ્વભાવ એવા મીઠા છે કે ડાયાબિટીસ થઈ જાય એવી આપણને બીક લાગે.
હા,
તો એવો સરસ સ્વભાવ છે અને આ ઠંડક બંડક છે. અને કદાચ 10-20 મિનિટ બેહો ને એક વસ્તુ લેવા આવ્યા હોય ને તો બે વસ્તુ બીજી લઈને જાઓ. શું કામ બીજી લઈને જાવ? કે ભાઈ ભાવ એટલો વ્યાજબી છે અને સારી વસ્તુ છે તો 5 વસ્તુ લેવાય જાય. ઘોડી આપણે એક લીધી હતી, સામાન એટલો બધો સારો દીધો, બીજી ઘોડી લઈ લીધી. વિચારો કે સામાન સારો હતો બીજી ઘોડી લીધી, હવે એનો વછેરો આવ્યો, હવે એનો મોરો લેવાઈ ગયો છે. અને આપણે કાલે જે ડોગી લાવ્યા એનો પણ પટ્ટો એક આપણને આપ્યો છે. ભલે આપણું ડોગી અત્યારે નાનું છે, થોડુંક મોટું થશે ત્યારે થશે. અને કાંઈ પણ કે ઊંટ ને ઘોડા ને જે કાંઈ લ્યો ને એ બધો સામાન આપણી પાસે છે, કાંઈ ચિંતા કરતા નહીં.
કબૂતર, ઊંટ, ઘોડા, ગાય.
હા,
કબૂતર, ઘોડા, ઊંટ, ગાય, બળદ, તમામ વસ્તુ નો સામાન હાજર સ્ટોકમાં. બકરી, ઘેટા, હા હાથી લઈ તો એના ઉપરનો મોરો છે આપણી પાસે, તમ તારે તમને દેવામાં આવશે.
અમે હાથી ભૂલમાં લઈ લઈ તો હું વાત છે. જો આ
ગોલ્ડન કલર નો આગળ આવશે, સૂંઢ ઉપર નાખવાનું, હાજરમાં મળશે.
છે ને મુન્નાભાઈ ની, આ મુન્નાભાઈ આમ જોવો, આમ જાદુગર જેવા છે, વસ્તુ માગો એ મળે છે. તો અહીંયા આવવાનું ચૂકતા નહીં. અને જો તમારે એનો નંબર જોતો હોય તો આપણા ડિસ્ક્રિપ્શનમાં નીચે હું નંબર નાખી દઈશ આપણા, તો તમે ત્યાંથી લઈ શકો છો. અને બન્ના રાઇડર ક્લબના રેફરન્સથી આવશો તો તમને ભાવમાં પણ ડિસ્કાઉન્ટ આપશે. આપણો કેટલું આપશો?
10% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ, 10% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
તમારે આપણો કોડ Banna Rider Club ઈ એને આપવાનો, એટલે તમને આપશે. એ કોડ હું આપણા કોમેન્ટ્સમાં ઓલા ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. એ કોડ તમે આપશો એટલે તમને ડિસ્કાઉન્ટ આપશે. Banna Rider Club અને 10 ઈ આપણો કોડ છે, ઈ આપો એટલે તમને ડિસ્કાઉન્ટ મળશે. અને જો કઈ ફરિયાદ આવે તો મને કહેજો, હું માથે લઉં છું. હવે કઈ
ફરિયાદ.
સમ્રાટ કૂદકે ચડે છે બહુ. હાલ સમ્રાટ, હાલ હાલ હાલ. તાજન ને સમ્રાટ બે ઉભા રહી ગયા, એ ફોટાના શોખીન એવું લાગે. એકદમ શાંત સ્વભાવની. નિલેશભાઈ કહેતા હતા એમ જ. અને આ એક નટખટ છે. અને આજે એક વિચાર્યું ને તો આ સમ્રાટ રહ્યો ને એનો કલર, એના બાપો છે નાગરાજ પોરબંદર વાળો, એની ઉપર નહીં પણ એનો બાપો લાલ પાંચિયો, એની ઉપર કલર ગયો છે આનો. દાદા જેવો કલર આવ્યો આનો. અને મોઢા ઉપર જો નાગદાદા હોય ફેણ ચડાવેલા એવો પટ્ટો છે. જાગુ રાખો.
આવે છે કેસર તાજણ.